સલમાન ખાનના ભાઈ અરબાઝ ખાનના મેકઅપ આર્ટિસ્ટ શોરા ખાન સાથે નિકાહ સંપન્ન થયા હતા. બહેન અર્પિતાના ઘરે નિકાહ વિધિ યોજાઈ હતી. સમગ્ર પ્રસંગ બહુ સાદગીથી અને નજીકના પરિવારજનો તથા મિત્રોની હાજરીમાં જ પાર પાડવામાં આવ્યો હતો. પિતા સલીમ ખાન અને માતા સલમા ઉપરાંત સલમાન સહિતના પરિવારજનો અર્પિતાના ઘરે પહોંચી રહ્યા હોવાના વિડીયો viral થયા હતા. અરબાઝનો 21 વર્ષનો દીકરો અરહાન પણ પિતાના બીજા નિકાહમાં હાજર રહ્યો હતો. તો સાદગીથી અને નજીકના લોકો વચ્ચે જ પ્રસંગ માટે અર્પિતાના ઘરની પસંદગી કરવામાં આવી હતી. અરબાઝની બીજી બહેન અલવીરા અને તેનો પતિ અતુલ અગ્નિહોત્રી પણ આ પ્રસંગે હાજર રહ્યા હતા. તો ખાન પરિવારના મિત્રોમાંથી હિરોઈન રિદ્ધિમા પંડિત પણ નિકાહ વખતે ઉપસ્થિત રહી હતી. આ ઉપરાંત સલમાનની એક્સ ગર્લફ્રેન્ડ માનિતા લુલિયા વંતુરને પણ આ પ્રસંગ માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું. તો લુલિયા સમગ્ર ખાન પરિવાર સાથે બહુ નિકટના સંબંધો ધરાવતી હોવાનું કહેવામાં આવી રહ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.